નમસ્કાર દર્શક મિત્રો, આજે ત્રેવીસ મે, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Morbi સિરામિકના છ યુનિટો ઉપર DGGI ના પચાસ જેટલા અધિકારીઓએ તપાસ કરતા સિરામિક ઇન્ડસ્ટ્રીઝમાં ખળભળાટ મચી ગયો છે.
મોરબી સિરામિકમાં છ યુનિટો પર ડીજીજીઆઈની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અમદાવાદ અને રાજકોટ ડીજીજીઆઈના પચાસ જેટલા અધિકારીઓએ તપાસ શરૂ કરતા સિરામિક ઇન્ડસ્ટ્રીઝમાં ખળભળાટ મચી ગયો છે. મોરબી સિરામિક એસોસિએશનના દ્વારા અગાઉ લોકસભા ચૂંટણી પૂર્વે બોગસ ઈ વે બિલ મામલે ડીજીજીઆઈને રજૂઆત કરવામાં આવ્યા બાદ એક કૌભાંડી શખ્સને દબોચી લેવામાં આવ્યો હતો અને બાદમાં ચૂંટણી પૂર્ણ થતાં જ ગઈકાલે અમદાવાદ અને રાજકોટના ડીજીજીઆઈના પચાસ અધિકારીઓની ટીમ મોરબીમાં ત્રાટકી હતી. મોરબીમાં ગઈકાલે બપોરથી ડીજીજીઆઈની ટીમોએ લેમોરેક્સ, લુફટોન, લોવેલ, લિયોના, ક્રેવિટા અને મોન્ઝો સિરામિક્સ ફેક્ટરીમાં તપાસનો ધમધમાટ શરૂ કરતા સિરામિકમાં ફફડાટ ફેલાયો છે, તો ડોક્યુમેન્ટ સહિતની વસ્તુઓની તપાસ ચલાવી હોવાની સૂત્રોમાંથી માહિતી મળી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.